વડોદરા શહેરમાં ખાડા ખોદીને અધૂરા મૂકી દેવાનું પરિણામ સામે આવ્યું છે. સંતરામનગરમાં પાણીની લાઈન માટે ખોદેલા ખાડામાં એક બાળક પડ્યું હતું. પિતા સાથે દીકરો પસાર થઈ રહ્યો હતો ત્યારે તે ખાડામાં ખાબક્યો હતો. બાળકને બચાવવા જતા પિતા પણ ખાડામાં પડ્યા હતા. ખોદેલા ખાડા પાસે કોઈ સાઇન બોર્ડ કે બેરિકેડ પણ મૂકેલા ન હતા. સ્થાનિકોની મદદથી પિતા અને દીકરા બંનેને બહાર કાઢવામાં આવ્યા છે. ખાડા ખોદી અને અધૂરા મૂકી દેવાને કારણે અત્યારે બે લોકો ખાડામાં ખાબક્યા હતા, જેમાં પિતા અને દીકરો બંને ખાડામાં ખાબક્યા હતા. પહેલા દીકરો ખાડામાં ખાબક્યો હતો, જેને બચાવવા પિતા પણ ખાડામાં ખાબક્યા હતા. જોકે અત્યારે તો બંનેને સુરક્ષિત રીતે ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા છે, પરંતુ સવાલ અહીં એ થઈ રહ્યો છે કે ખાડા ખોદી અને જો કામ અધૂરું મૂકવામાં આવે છે તો સાઇન બોર્ડ મૂકવામાં આવે છે, પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારના સાઇન બોર્ડ કે બેરિકેડ પણ મૂકવામાં આવ્યા ન હતા. ખાડા ખોદીને અધૂરા મૂકી દેવાને કારણે અત્યારે પિતા અને દીકરો બંને ખાડામાં ખાબક્યા હતા. જો કે બંનેને અત્યારે ત્યાંથી આજુબાજુમાંથી સ્થાનિક લોકોએ આવી બહાર કાઢ્યા હતા. વડોદરામાં ખાડા ખોદીને અધૂરા મૂકી દેવામાં આવ્યા, જેમાં એક બાળક ખાબક્યું હતું અને બાળકને બહાર કાઢવા જતા પિતા પણ ખાડામાં ખાબક્યા હતા. અહીં કોઈ પણ જાતના સાઇન બોર્ડ પણ મૂકેલા ન હતા કે બેરિકેડ પણ લગાવેલા ન હતા, જેને કારણે આ પ્રકારે વારંવાર ખાડાને કારણે અનેક લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોય છે. ખાડામાં દીકરો અને પિતા બંને ખાબક્યા હતા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે એક બાળક છે નાનું આ ખાડામાં ખાબક્યું હતું અને એને બચાવવા પિતા જ ગયા તો પિતા પણ ખાડામાં ખાબક્યા હતા. જો કે ત્યારબાદ સ્થાનિક લોકો દ્વારા બંને પિતા અને દીકરા બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કોઈ પણ પ્રકારનું સાઇન બોર્ડ પણ અહીં લગાવેલું નથી. વરસાદી પાણી ભરાયેલા પણ જોવા મળી રહ્યા છે. ખાડામાં વરસાદી પાણી ભરાયેલા છે. મહત્વનું છે કે જ્યાં એક તરફ આ પ્રકારની કામગીરી ચાલતી હોય તો સાઇનબોર્ડ મૂકવામાં આવે છે, પરંતુ એ પણ અહીં જોવા નથી મળી રહ્યું. વિગતો મેળવીશું સંવાદદાતા માનુ પાસેથી. માનુ, વડોદરામાં ખાડા ખોદીને અધૂરું કામ મૂકી દેવામાં આવે છે, જેમાં આજે એક બાળક અને એના પિતા બંને ખાડામાં ખાબક્યા હતા. શું વિગતો?
જિજ્ઞાસા, વડોદરાની અનેક વિસ્તારની અંદર આવી જ કોર્પોરેશનની કામગીરી છે. ખાડા ખોદેલા છે પણ એ પૂરવામાં નથી આવ્યા. ક્યાંક ગટર લાઈન છે, ક્યાંક પાણીની લાઈન છે, પરંતુ એ પુરાણ ન થવાના કારણે આ સ્થિતિ સર્જાઈ. ગઈકાલે એક પિતા પુત્ર પસાર થઈ રહ્યા હતા અને પહેલા પુત્ર ખાડામાં પડ્યો અને ત્યારબાદ પિતા એને બચાવવા ગયા તો પિતા પણ ખાડામાં પડ્યા. સ્થાનિક લોકોએ આવી અને બંનેને બહાર કાઢ્યા, બચાવ્યા. ન્યૂ બાપોદ પાસે સંતરામનગર આવેલું છે, ત્યાં આ પાણીની લાઈન ખોદેલી હતી. એ પાણીની અંદર આ પિતા પુત્ર ખાડામાં પડ્યા હતા. સ્થાનિકોએ બચાવ્યા, પરંતુ સમગ્ર ઘટના છે એના સીસીટીવી ફૂટેજ પણ સ્પષ્ટ બહાર આવી રહ્યા છે કે પહેલા પુત્ર પાણીમાં ગરકાવ થયો, એને બચાવવા જતા પિતા પણ પાણીમાં પડ્યા. બંનેને આ બાદ બચાવી લેવામાં આવે છે, પરંતુ કોર્પોરેશનની જે ગંભીર બેદરકારી છે કે આવા ખાડા ખુલ્લા મૂકી દીધા છે, એ અત્યારે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.